ગત ચૌદમી ઓગસ્ટના રોજ પાર તાપી રિવરલિંક યોજનાના વિરુદ્ધમાં સંઘર્ષ સમિતિ દ્વારા ધારાસભ્ય અનંતભાઈ પટેલ, આદિવાસી નેતા કલ્પેશ પટેલ, સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડૉક્ટર નીરવ પટેલ, યુસુફ ગામી સહિતના આદિવાસી આગેવાનોના નેજા હેઠળ જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી. આ રેલી ભગવાન બિરસા મુંડા સર્કલ પાસેથી નીકળી બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સર્કલ સુધી પહોંચી હતી. ત્યાં તમામ આગેવાનોએ પોતપોતાના વક્તવ્ય રજૂ કર્યા હતા અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યો હતો. આ રેલીમાં ડાંગ જિલ્લામાંથી વઘઈ, ડાંગ તેમજ અનેક વિસ્તારોમાંથી આવી રહેલ આદિવાસી આગેવાનોને ત્યાંની પોલીસે આવવા દીધો ન હતો. તમામ આગેવાનોને ડિટેન કર્યા હતા અને ધરમપુરની રેલીનો ફિયાસ્કો કરવાનો પૂરેપૂરો પ્લાન કર્યો હતો. જે બાબતની જાણ થતાં ચૌદમી ઓગસ્ટની રેલીમાં ધારાસભ્ય અનંત પટેલે વઘઈ ખાતે જન આક્રોશ રેલી કાઢવા માટેનો જાહેરાત કરી હતી. જે જાહેરાત મુજબ વીસમી ઓગસ્ટના રોજ ધારાસભ્ય અનંતભાઈ પટેલ, આદિવાસી નેતા કલ્પેશ પટેલ, યુસુફ ગામિતના નેજા હેઠળ વઘઈ ચાર રસ્તાથી મામલતદાર કચેરી સુધી એક રેલી કાઢી હતી. આ રેલીમાં ભારે જનમેદની જોવા મળી હતી અને પોલીસ વિરોધી સૂત્રોચ્ચાર સાંભળવા મળ્યા હતા.
લડાઈ હતી. બે હજાર બાવીસમાં શરૂઆત કરેલી, સોળ જેટલી આપણે બધાએ રેલી કરેલી અનંતભાઈની આગેવાનીમાં અને સરકારને ઝુકાવી પાડી દીધી. આ વખતે પણ પાડીશું અને મને લાગે છે આજે બી કરીશું. દરેક અન્યાય હોય ત્યારે આપણે લડ્યા છે. મારા વહીવટી તંત્રને કેવું છે, પોલીસના મિત્રોને કેવું છે, આ તારા ગીલી દંડા અને તમારા પેલા જે દંડા અને બંદૂક છોડે ને એનાથી અમે ડરવાવાળા નથી. તમારા દંડા અને બંદૂકથી નથી ચાલતો, અમારા બાપે લખેલ સંવિધાનથી ચાલે છે. તમારા બાપના વાત કરે છે એ લોકો પાર તાપી રિવર ચલાવવાની. આ જળ જંગલ જમીન આપણી માં છે ને, માના ધવણ પર હાથ લાગતો હોય તો શું કરવાનું? શું કરવાનું? તાકાત આપણે બધાએ રાખવી પડશે. રાખશો ને? યુસુફ ગામિત સોનગઢથી આવ્યા છે. એમના પર કાલે જ એક ગુનો દાખલ થઈ ગયો. એ કાયમ કહેતા હતા કે મારી સાથે કલ્પેશભાઈ કે આપણે દરેક જગ્યાએ અન્યાયમાં જઈએ તો આ વહીવટી તંત્ર ખોટી રીતે આપણે ચૌદ જેટલા ગુના દાખલ કરી દીધા. એ કહેતા હતા ચૌદ નહીં પંદર થાય તો એ લડીશું. પણ યુસુફભાઈ કાલે પંદરનો કરી દીધો તમારા પર, હવે પંદર નહીં સોળ થાય તો એ લડીશું.
અનંતભાઈ કાયમ સંઘર્ષમાં આગળ હોય છે. અનંતભાઈ આપણા માટે લોહી રેડતા હોય અને સંઘર્ષ છતાં પણ ચાલુ હોય. યુસુફ ગામી પર ગામી પર ઓગણીસ જેટલા ટીઆર ગેસ છોડવામાં આવે પણ એક્સપાયરી ડેટ વગરમાં, અને છતાં પણ તાકાતથી લડતા હોય. મને એવું લાગે છે મને એવું લાગે છે કે હું ચૈતરભાઈની વચ્ચે ઊભો છું. તમને લાગે છે? આ વહીવટી તંત્ર કાયમ આપણી પર ખોટા ગુના દાખલ કરવા માટે ટેવાયેલું છે. ખેરગામ ખાતે અમે અનંતભાઈ સાથે, એમની ટીમ સાથે ગયેલા. વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ પર હુમલો થયેલો અને આ લફટ નાલાયક લોકોએ આપણી પર ચાર જેટલા ખોટા ખોટા ગુના દાખલ કરી દીધા, છતાં પણ તાકાતથી લડીએ છે. એમને આજે જાહેર મંચ પરથી કહેવા માંગુ છું, સત્તામાં બેઠેલા રાજકારણીઓની ઇશારે અમને હેરાન કરવાનું બંધ કરજો. સત્તા કોઈની તાકાત, સત્તા કોઈની કાયમ ટકી રહેતી નથી. અમે બી સત્તામાં આવીશું.
વરસાદ આવે છે એટલે બધા ભીનાઈ ગયા, એટલે અવાજ ઓછો કરે છે એવું લાગે છે. પાર તાપી નર્મદા રિવર લિંક આપણે સોળ જેટલી રેલી કાઢેલી અને સત્તરમા રેલીમાં આ વિસ્તારમાંથી સમર્થન કરવા માટે અને વિસ્થાપનના ડરથી રેલીમાં આવતા જે ભાઈઓ બહેનોને રોક્યા હતા, જેમના પર ફરિયાદો થઈ છે, એના વિરોધમાં આજે આપણે રેલી કાઢી છે. એટલા માટે કે આપણે જળ જંગલ જમીનના માલિક છે, આ દેશના માલિક છે, એટલે આપણને રોકવા વાળું કોણ? અને એના માટે જ વહીવટી તંત્રને કહેવા માટે આવ્યા છે કે હવે તમે અમને રોકશો, તમે અમને રોકશો. કાલે પણ એવી રીતે જ અમારા વિસ્તારમાં ત્રણ કલાકથી પોલીસ અને લોકો વચ્ચે સંઘર્ષ ચાલતો હતો. ત્યાં ગયા પાંચ મિનિટ વાત કરીને ઓગણીસ જેટલા એક્સપાયર ડેટ વાળા એ લોકોએ ટીયર ગેસ છોડ્યા, આદિવાસીઓને મારી નાખવાની કોશિશ કરી, પણ આજે પણ તમારી વચ્ચે છે, તમારા માટે લડવા માટે આવ્યા છે. અમે ક્યારેય પાછળ નથી હટ્યા અને તમે પણ પાછળ નથી હટ્યા, એટલે આપણા આવનાર સમાજમાં પણ પાર તાપી નર્મદા રિવર લિંકને પણ પોટલામાં બાંધીને ભીખાલાલના ઘરે મૂકી આવીશું.
और લડેંગે, और લડેંગે. આજે આપણે સૌ ડાંગના પ્રવેશ દ્વાર વઘઈ ખાતે રેલી કાઢીને મામલતદારશ્રીને આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યા છે કે ચૌદમી ઓગસ્ટના રોજ ડેમ હટાવો સંઘર્ષ સમિતિનું ધરમપુર ખાતે રેલી હતી અને એ રેલીમાં અહીંના આદિવાસી સમાજના આગેવાનો, સંઘર્ષ સમિતિના આગેવાનો અને કેટલાક બહેનો સાથે અહીંના
બસ જરાક ઉપર જ પકડજે, ઉપર ઉપર જ પકડજે, અમને દેખાવ જોઈએ. એવું ના ચાલે, સવાલ જ ને ને.
ગેરવર્તણૂક કરી છે અને એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી માંગણી છે કે દરેક પોલીસ ખોટો નથી, દરેક દરેક પોલીસ કોઈ ખરાબ નથી, પરંતુ કોઈક જુઠ્ઠાલાલના કહેવા એના વાયે લાગીને જો આપણી રેલીમાં આપણા લોકોને અટકાવતો હોય તો એવો પોલીસ આદિવાસી સમાજને કોઈ પણ રીતે હેરાન કરવા માંગે એવું લાગે છે. આજે આ તમામ આદિવાસી સમાજ દાપદર ડેમ હોય, ચિકાર ડેમ હોય, એના આગેવાનોની સાથે અમે તાલુકા મેજિસ્ટ્રેટને આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે આદિવાસી સમાજનું અહિત કરનારો માણસ હોય, એના મગજમાં આદિવાસી સમાજ વિશે ગેરમાન્યતા હોય, એવાને તમારા પ્રશાસનમાં નોકરી કરવા દેવો જોઈએ નહીં. કરવા દેવો જોઈએ કે નહીં? કરવા દેવો જોઈએ કે નહીં? આપણે આપણા સમાજ વિશે કોઈ પણ પોલીસ ખોટું બોલતી નથી. અમે ડાંગ પોલીસનું સન્માન જાળવીએ છીએ, પરંતુ એમના વતી જો કોઈ આવીને અમારી બહેનો સાથે દંડાવાળી કરતો હોય, અમારા ભાઈઓ, અમારા યુવાનો સાથે ગાળ ગોલચ કરતો હોય, એની સાથે દુર્વ્યવહાર કરતો હોય, તો અમે એને છોડવાના. જે પણ પોલીસના અધિકારી છે, આઈજી સાહેબ હોય કે એચએમ સાહેબ હોય, હર્ષ સંઘવીને આજના માધ્યમથી અમે કહેવા માનીએ માંગીએ છીએ કે જે રીતે તાપી જિલ્લામાં પરમાર છે, જેવી રીતે અહીંયા ગઢવી છે, એને અમારા વિસ્તારમાંથી જલ્દીમાં જલ્દી એને મૂકો. એને જ્યાં આદિવાસી વિસ્તારની હોય ત્યાં મૂકો. અત્યાર સુધી તમે હપ્તાઓ લીધા, અમે કઈ બોલ્યા? અત્યાર સુધી દારૂવાળાને ચાલાવ્યું, અમે કઈ બોલ્યા? અત્યાર સુધી તમે ચકલી બોકડી જુગાર ચલાવી, અમે ચલાવવા દીધો? આપણે એમની સાથે રહેતા છે, પરંતુ જો કોઈ આપણા પર આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરશે, આપણને દંડાવાળી કરવાની કોશિશ કરશે, એ અમારા વિસ્તારમાં જોઈતો એને કે ભાઈ તું તારા વિસ્તારમાં જા, પરંતુ જો અમારા લોકોને અમારા લોકોને હેરાન કર્યા છે તો અમે તમને છોડવાના. અને સંઘર્ષ સમિતિની સાથે ચર્ચા કરીને આવનારા દિવસોમાં બેન સંઘર્ષ સમિતિ સાથે ચર્ચા કરીને અમે ફરી પાછા રેલી કાઢવાના છે. અને ત્યારે આદિવાસી વિશે ખોટું વિચારનાર અને ગેરમાન્યતાવાળા પોલીસ અમને જરૂર નથી. અમે શાંતિથી કાયદો વ્યવસ્થા સંવિધાનમાં માનનારા લોકો છે, એટલે અમને અમારી રીતે જીવવા દો. અને ડેમ માટે અમે એક ઇંચ જમીન કે એક ટીપું પાણી આપવા નથી. જુઠાલાલે જેટલો દમ મારવો એટલો દમ મારી લે.
મારે જેઠાલાલને એમ કહેવું છે કે તમે આસામના અંદર આટલી બધી જમીનો આદિવાસીની આપી દીધી, ત્યારે કેમ તમારાથી કઈ સંસદમાં બોલાતું નથી? એનો જવાબ આદિવાસી સમાજને તમારે આપવો પડશે, પડશે અને પડશે. હવે અમે તમારી કોઈ વાતમાં આવવાના નથી. અમે આર પારની લડાઈ લડવા માટે તૈયાર છે. લડેંગે, લડેંગે, ઓર લડેંગે, ઓર લડેંગે. સૌને જય આદિવાસી.